રોહાની પાઠશાળાનો એક રસપ્રદ પ્રસંગ. પ્રાતઃકાળના પવિત્ર વાતાવરણમાં પાઠશાળાના આંગણામાં વિદ્યાર્થીઓ ગ્રંથપઠન કરી રહ્યા હતા. સામુદાયિક ગ્રંથપઠનના ગુંજારવથી આખું વાતાવરણ ગુંજતું હતું. ગ્રંથપઠનનો એક સુરમાં લયબદ્ધ થતો ધ્વનિ કાયમના પવિત્ર વાતાવરણને અધિક પવિત્ર બનાવી રહ્યો હતો. કર્ણમધુર સ્વર સાંભળીને રસ્તે જતા લોકો ઘડીભર થંભી જતા હતા. થોડીવાર તે સાંભળવા રોકાઈ જતા, ભાવ વિભોર થઈને આગળ જતા હતા. એવામાં મહેંદળે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું એક ટોળું ત્યાંથી પસાર થયું. હાઈસ્કૂલ તરફ જતા પાઠશાળા વચ્ચે આવતી. પાઠશાળા પાસે થઈને કેટલાક વિદ્યાર્થીઓનો રસ્તો હતો, તેથી છોકરાઓનું ટોળું ત્યાંથી જઈ રહ્યું હતું. ગાંગલનું ઘર વટાવીને તેઓ આઠવલેજીના ઘર પાસે આવ્યા. એ વખતે પાઠશાળામાં વિદ્યાર્થીઓ એક સૂરમાં ગ્રંથપઠન કરી રહ્યા હતા. અશ્માચમે મૃત્તિકાચમે ગિરેશ્ચમે પર્વતાશ્ચમે સિક્તાશ્ચમે વનસ્પતયશ્ચમે હિરણ્યમ ચમે. આ સાંભળીને તેમને પાઠશાળાના વિદ્યાર્થીઓની ટીખળ કરવાનું મન થયું. તેથી તેમાંના એકે મજાકમાં ઊંચા અવાજે બોલવા માંડ્યું, અમુક ચમે તમુક ચમે, બધું ચમે જ ચમે, ચમે ચમે ઢીંગ. એ સાંભળીને ટોળામાંના બાકી છોકરાઓ નિંદાની ભાવનાથી ખડખડાટ હસી પડ્યા અને મજાકમાં પાઠશાળાના વિદ્યાર્થીઓ સામે જોવા લાગ્યા. તે દિવસે તો તેટલાથી જ પત્યું, પણ ધીમે ધીમે તે તોફાની છોકરાઓ ચગવા માંડ્યા. મજાક મસ્કરી કરવી તેમનો રોજનો નિયમ બની ગયો. ચમે ચમે ઢીંગ કહીને મોટે મોટેથી બરાડા પાડીને તેઓ વિદ્યાર્થીઓના ગ્રંથપઠનમાં ખલેલ પાડવા લાગ્યા. પાઠશાળાના વિદ્યાર્થીઓ સાવ સાધારણ અને ડરપોક હોય એવી ધારણાથી તેમનું જોર વધતું જતું હતું. આમ 3-4 દિવસ ગયા પછી પાઠશાળાનો એક હુષ્ટપુષ્ટ વિદ્યાર્થી ઉઠ્યો અને બહાર જઈને તેણે પેલા દાંડ વિદ્યાર્થીઓને કહ્યું, નાહક શા માટે અમને ત્રાસ આપો છો? આમ જ ચાલશે તો તમને બહુ ભારે પડશે. આટલું કરતાં પણ પેલા તોફાની છોકરાઓ સુધર્યા નહીં. તેમની મસ્કરી ચાલુ જ રહી. ત્યારે એક દિવસ પાઠશાળાના બધા વિદ્યાર્થીઓ પાંડુરંગ પાસે એકઠા થયા. કાળેએ કહ્યું, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ રોજ આપણી ઠઠ્ઠા મસ્કરી કરે છે, સમજાવીએ સમજતા નથી, તો હવે આપણે શું કરવું? કરવાનું શું? તેમને બરાબરનો મેથી પાક ખવડાવો. પહેલો ઉપાય હતો અવગણવાનો અને બીજો હતો સમજાવટનો. એ બંને આપણે અજમાવી લીધા. હવે ત્રીજો અને છેલ્લો જ ઉપાય બાકી છે, દંડનીતિનો. આપણી પાસે 40 વિદ્યાર્થીઓનું બળ છે, પછી શા માટે ડરવું? પાંડુરંગનું કહેવું બધાએ માન્ય કર્યું. હવે મેથી પાક ચખાડવો જ એમ બધાએ નક્કી કરી નાખ્યું. બીજે દિવસે રોજ મુજબ તે ટીખળી છોકરાઓ આવ્યા. ચમે ચમે ઢીંગ બોલવાની હજુ તેમણે શરૂઆત જ કરી હતી કે તરત પાઠશાળાના કેટલાક વિદ્યાર્થીઓ તેમની તરફ દોડ્યા. તેમાંથી બે ત્રણ ટીખળીખોરોને પકડીને પાઠશાળાના આંગણામાં લાવ્યા. તેમને બરાબર ઢીબી નાખ્યા અને પછી જવા દીધા. આ ત્રીજા ઉપાયનું સારું પરિણામ આવ્યું. પછી તે જ ટીખળીખોર વિદ્યાર્થીઓ રસ્તાની બીજી બાજુએથી પાઠશાળા સામે જોયા વગર નીચા માથા કરીને જવા લાગ્યા. તેઓ મશ્કરી કરવાની ખોડ ભૂલી ગયા. અહીં પણ પાંડુરંગે તત્વજ્ઞાનનું જ અનુકરણ કર્યું હતું. પહેલે જ ધડાકે તેમણે સીધો ત્રીજા ઉપાયનો આશરો લીધો ન હતો. પહેલાં ધ્યાન ન આપવું, પછી સમજાવવાથી કામ લઈ જોવું, તે બંને ઉપાયો નિષ્ફળ જાય પછી જ દંડનીતિનો આશરો લેવો અનિવાર્ય થઈ જાય છે તે તેમણે પ્રત્યક્ષ રીતે કરી બતાવ્યું. એ ભગવાન શ્રી કૃષ્ણનું જ તત્વજ્ઞાન હતું એમ કહેવામાં જરાય વાંધો નહીં. આ એક પ્રસંગથી પાઠશાળાના વિદ્યાર્થીઓની એકતા અને સંગઠન બળ દેખાઈ આવ્યા. 40 વિદ્યાર્થીઓના સંગઠન બળ સામે ટીખળખોરો ઝૂકી ગયા હતા. તો સમગ્ર દેશના સમસ્ત સમાન વિચારના લોકો કોઈ સારા કાર્ય માટે સંગઠિત થઈને ઊભા રહે તો? જો એવું બને તો કોઈ પણ કાર્ય અશક્ય નથી. પાંડુરંગનું વિચારચક્ર હવે એ દિશામાં ગતિમાન થયું હતું. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના બીજા એક નવા જીવન પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.